સાંસદ યુવાનો જો પદયાત્રા ચાલી ન્યાય માટે આ વર્લ્ડમાં યાત્રા માટે ન્યાયિક નેતા તરીકે જેઓ પ્રસ્તિપાદ થયા છે ન્યાય માટે લડે છે બીસીટો માટે લડે છે ખેડૂતો માટે લડે છે જેનો અવાજ આજે बुलंद થઈ સંસદમાં પહોંચેલા છે એવા અમારા યોદ્ધા અને પૂર્વ અધ્યક્ષ રાહુલજી આજે જન્મદિવસ દિવસ નિમિત્તે ખૂબ શુભેચ્છાઓ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ શહેર સમિતિ વતી તમામ આગેવાનો વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ